ગુજરાતમાં રેશનિંગ દુકાનના સંચાલકોએ સરકાર દ્વારા અપાતા કમિશનમાં થતી અનિયમિતતા દૂર કરવાની માંગણી સહિત અન્ય મુદ્દાઓની સરકાર સમક્ષ રજૂઆત કરવા છતાં તેનું નિરાકરણ નહીં આવતા રેશનિંગ દુકાનદારોને હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. બીજા દિવસે દુકાનો બંધ રહેતા લાભાર્થીઓને પુરવઠો મળી શક્યો ન હતો. રેશનિંગ દુકાનોના સંચાલકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી પ્રશ્નોનું નિરાકરણ લાવવા માંગણી કરી હતી અને જણાવ્યું હતું કે ગત એપ્રિલ માસ મહિનામાં મિનિમમ કમિશન નક્કી થયેલા 20,000 ખાતામાં એક જ દિવસ જમા થતું હતું, પરંતુ એપ્રિલ 2025થી કમિશનની રકમ છે ભાગમાં વિભાજિત કરી અનિયમિત રીતે અલગ અલગ તારીખ અપાઈ છે. અધિકારીઓ તેમજ પદાધિકારીઓના પગાર અને ભથ્થા વધે છે, પરંતુ અમારા કમિશનમાં કોઈ વધારો કરાતો નથી. અમારી પાસે કાર્ડધારકોને આપવાના જથ્થાના પૈસા સમય પહેલાં ભરાવી દે છે, જે મહિનાના અંત સુધી જથ્થો મોકલવામાં આવતો નથી. દુકાનદારોએ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો નવેમ્બર માસથી અનાજ અમે ભરીશું નહીં અને ગાંધી ચિંધ્યા માર્ગે અસહકાર કરીશું તેવી ચીમકી ઉચ્ચાર્યા બાદ આજે બીજા દિવસે પણ દુકાનો બંધ રાખી હતી. અગાઉ દુકાનદારોએ ચલણ ભર્યું ન હતું, જેના પગલે ચલણ જનરેટ નહીં થતા જથ્થો ઉપાડ્યો ન હતો. બીજી બાજુ રેશન કાર્ડનું અનાજ મેળવવા લાભાર્થીઓ અનાજ નહીં મળતા સરકાર સફાળી જાગી છે અને દુકાનદારો સાથે બેઠકો કરી નિરાકરણ લાવવાનો પ્રયત્ન શરૂ કર્યો છે.
gujarat રાજ્યના વ્યાજબી ભાવના દુકાનદારોના અસહકાર આંદોલનના પગલે ગઈકાલે માનનીય અગ્ર સચિવ શ્રીની અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં અમારા મુખ્ય ચાર મુદ્દા કમિશનમાં વધારો, મિનિમમ કમિશનની રકમમાં વધારો, વિતરણ ઘટ, સહાયકની નિમણૂક અને અમાન્ય શરતો અને પરિપત્રો રદ કરવા બાબતે કોઈપણ નિર્ણય આવેલો નથી ને આ મિટિંગ અનિર્ણિત જાહેર થઈ છે.
માંગણીઓને લઈને અમે હડતાલ ઉપર છીએ અને આ બાબતમાં અમે ગાંધીનગર પણ રજૂઆત કરેલ છે. હવે આનો જે ઉકેલમાં આવે ત્યાં સુધી, અમારી માગણી નહીં સંતોષ થાય ત્યાં સુધી અમે અમારી ચોક્કસ મુદતની હડતાલ ચાલુ રહેશે. અને આમાં અમારા 356 દુકાન જે જિલ્લાના છે એ બધા સંકળાયેલા છે, બધા આજ બંધ છે અને આ જ્યાં સુધી અમારી માગણી નહીં સંતોષાય ત્યાં સુધી અમારી દુકાન બંધ રાખશું.
રેશનિંગ દુકાનના સંચાલકોએ કમિશન દર રૂપિયા 20,000 પરથી વધારી રૂપિયા 30,000 કરાવવું, એ પ્રોફાઇલમાં તકેદારી સહાયકો ઉમેરી કરી 80%ના ફિંગરપ્રિન્ટ લેવાનો પરિપત્ર રદ કરવો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ અને સમયસર કમિશનની ચૂકવણી, પ્રતિ કિલો રૂપિયા 1.50 વધારી રૂપિયા 3 કરવું, મિનિમમ કમિશન માટે 97% વિતરણનો નિયમમાં ફેરફાર કરી 94%નો કરવો તથા ટેકનિકલ અને વહીવટી પ્રશ્નો સહિતના મુદ્દે લડતમાં મંડાણ કર્યા છે. પડતર માંગણી ન સ્વીકારતા લડત છેડી છે. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું કે રેશન કાર્ડના સંચાલકોને જથ્થો નહીં ઉપાડવાની ચીમકી વચ્ચે આજે સવાર સુધીમાં 30% રેશન કાર્ડ દુકાનદારોએ ચલણ જનરેટ કરી પૈસા ભરી દીધા છે અને હવે દુકાનદારો પુરવઠા પહોંચાડવાની કામગીરી હાથ ધરાશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.